સમાચારોમાં આગળ વાત કરીએ કે 31st નજીક આવી રહી છે તેમ તેમ ગુજરાતમાં દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. તેની સામે પોલીસ પણ એ સતર્કતા દાખવી રહી છે. ત્યારે દારૂને લઈ ફરી અરવલ્લી જિલ્લામાં ખાખી બદનામ થઈ. શામળાજીમાં પોલીસ કર્મી દારૂના કટિંગ કરતા રંગે હાથે ઝડપાયા. એલસીબીએ એક પોલીસ કર્મી અને એક SRP જવાનને દારૂની હેરાફેરી કરતા ઝડપી પાડ્યા છે. રૂપિયા 3.75 લાખના દારૂ સાથે બે સરકારી કર્મચારીઓ ઝડપાયા. રાત્રિના સમયે શામળાજી અણસોલ નજીક થયું હતું દારૂનું કટિંગ. અણસોલ ચેકપોસ્ટ પર ફરજ બજાવતા પોલીસ કર્મી છે તે પોપટ ઝડપાયો છે. સાથે જ રાહુલ ઉર્ફે જયેશ નામના SRP જવાન પણ આમાં ઝડપાયા છે. શામળાજી અણસોલ નજીક ભણાત ફરિયાદમાં રિક્ષા થતું અને રિક્ષાની અંદર જ એ દારૂનું કટિંગ છે તે કરવામાં આવતું હતું. એલસીબી પોલીસે બે જવાન સહિત કુલ 4 સામે ગુનો નોંધી અને અત્યારે તપાસ હાથ ધરી છે. જે રીતના અત્યારે ગુજરાતમાં દારૂ બેફામ રીતના ઘુસાડવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે, ત્યારે રાજ્યની જે અલગ અલગ બોર્ડર્સ છે, આ બોર્ડર ઉપર અત્યારે સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. એ પછી શામળાજી બોર્ડર હોય કે પછી એ રતનપુર બોર્ડર હોય, મધ્યપ્રદેશની બોર્ડર હોય કે પછી રાજસ્થાનની બોર્ડર હોય, આ તમામ જગ્યાએ એ ગુજરાત પોલીસ દ્વારા એ ચેકિંગ છે તે સઘન કરવામાં આવ્યું છે. ત્યારે કેટલાય એ દારૂ ઘુસાડવાના પ્રયત્નો કરતા બુટલેગરોને ઝડપી પાડવામાં આવ્યા છે. ત્યારે પોલીસ અને SRP જવાન પણ આની અંદર અત્યારે પકડાયા છે. Arvalli પોલીસે આ મામલે વધુ તપાસ કરી અને આ બંને ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે Arvalli Police દ્વારા આ મામલે શું તપાસ કરી રહ્યા છે તેની પ્રતિક્રિયા આપતા શું કહ્યું, આવો તે પણ જોઈએ.
મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, અરવલ્લી જિલ્લાના પોલીસ વડા શ્રી મનોહરસિંહ જાડેજા સાહેબ નાઓએ આગામી 31 ડિસેમ્બર અનુસંધાને જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જળવાઈ રહે અને પડોશી રાજ્યમાંથી કોઈ ગેરકાયદેસર રીતે અસામાજિક તત્વો દ્વારા પ્રોહિબિશન કે નશીલા પદાર્થોનો મુદ્દામાલ અરવલ્લી જિલ્લામાં ઘુસાડવામાં ન આવે તે સારું સઘન પેટ્રોલિંગ અને ચેકિંગ રાખવા સૂચના કરવામાં આવેલ. જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ઝાલા સાહેબ તથા તેમની ટીમ તથા પોલીસ માણસો શામળાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન તે માણસોને ટીમને બાતમી મળેલ કે શામળાજી ચેકપોસ્ટ ખાતે ફરજ બજાવતા પોપટભાઈ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે, તેઓએ અણસોલ ગામના સુરેશ ઉર્ફે મામુ નીનામા મારફતે રિક્ષામાં રાજસ્થાનથી માલ મંગાવેલ છે અને ત્યાં અને બીજા એક વ્યક્તિ રાહુલ જયેશભાઈ લીલાભાઈ દેસાઈ, બરાબર, કે જેઓને કટિંગ કરીને આપનાર છે એવી બાતમી આધારે એ જગ્યાએ તેઓએ રેડ કરેલ અને રેડ દરમિયાન આ પોલીસના બંને ઈસમો પોપટ કાળાભાઈ ભરવાડ જે પોલીસમાં ફરજ બજાવે છે અને રાહુલભાઈ ઉર્ફે જયેશભાઈ લીલાભાઈ દેસાઈ કે જેઓ એસઆરપીમાં ફરજ બજાવે છે, એ બંનેને સ્થળ ઉપરથી પકડી પડેલ છે. બે વ્યક્તિઓ ત્યાંથી નાસી ગયેલ છે. 27 પેટી દારૂ અને 816 નંગ જેની કિંમત આશરે 3,75,000 રૂપિયા થાય છે એ અને સ્વિફ્ટ ગાડી તથા રિક્ષા મળી અને કુલ 10,45,000નો મુદ્દામાલ આ કેસમાં કબજે કરવામાં આવેલ છે.
સાહેબ, જે એસઆરપીનો જે જવાન છે એની પણ ગુના, અન્ય ગુનાઓમાં સંડોવણી સામે આવી, શું છે સમગ્ર?
હા, એમની પણ અગાઉ પણ ગુનાઈ સંડોવણી છે અને એ હાલ એ દિશામાં પણ તપાસ કાર્યવાહી ચાલુમાં છે.
ઓકે.